એડવોકેટ કૃણાલ પરમાર સામે યુવતી પર દુષ્કર્મનો ગંભીર આરોપ સામે આવ્યો છે. યુવતીના ધર્મભાઈ નિગમે નોકરી માટે એડવોકેટ સાથે પરિચય કરાવ્યો હતો, જે બાદ યુવતીએ ફેબ્રુઆરી માસથી તેમની ઓફિસમાં નોકરી શરૂ કરી હતી. આ દરમિયાન એડવોકેટે યુવતી પર વારંવાર દુષ્કર્મ કર્યા હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મ બાદ યુવતી માનસિક રીતે ભાંગી પડી હતી અને અંતે પરિવારજનોને આખી વાત જણાવી હતી. પરિવારજનોએ હિંમત આપતા યુવતીએ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એડવોકેટ કૃણાલ પરમારની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ બાદ તેમને તબીબી તપાસ માટે હોસ્પિટલ ખસેડાયા હતા. અગાઉ પણ તેમની પત્નીએ ઘરેલુ હિંસાની ફરિયાદ નોંધાવી હતી.
જી, શું છે સમગ્ર મામલો દુષ્કર્મને લઈને?
ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે. સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે. નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે. એમના એક મિત્રને એવી વાત કરેલી કે ભાઈ, મને વડુ અહીંથી દૂર પડે છે, તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા. એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા. માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બનનારની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે 377 જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે. સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે. આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભારાઈ ચલાવી રહ્યા છે.
આરોપી શું કરે છે?
આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે.
ભોગ બનનાર કેટલા સમયથી તેમની સાથે કામ કરતા?
ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં આ ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ ને એવું પણ થતું હતું, પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો, હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે.
બંને વચ્ચે કઈ અફેર કે એવું કંઈ હતું?
ના, અફેર કે એવું કશું જ છે નહીં. જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે.
બ્લેકમેલિંગ એવું કંઈ?
દુષ્કર્મની બે ત્રણ
હા, જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી, એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં. અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે. એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને ફૂટેજ શેર કરેલી છે.
એને કોઈ ખરાબ ફોટા કે વીડિયો એવું બધું લીધેલું છે?
હા, અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને એફએસએલમાં પણ મોકલવાના છીએ.
આની સાથે બીજું કોઈ વ્યક્તિ સંકળાયેલું કયા ગુના હેતુ?
આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી. એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત
અન્ય ઓફિસમાં કેટલા લોકો કામ કરતા હતા?
સામે આવી શકે. એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે, એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા. એટલે ભોગ બનનારને પણ જરૂરિયાત હતી કામની, તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જ જણ જ ઓફિસમાં કામ કરતા હતા.
મહિલા જે પહેલા કામ કરતી તેને કંઈ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો પોલીસે કે આમનો નેચર કેવો હતો કે એમની જોડે કંઈ કર્યું હોય?
હા, પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુ ટાઈમ બાઉન્ડ, તો પોલીસ એ તપાસમાં પડેલી છે. બીજી એક ટીમ અમે બનાવી અને ટીમને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી, તો એમનો સંપર્ક થતા અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશનના કામે.
પીડિત મહિલા મુખ્યત્વે આ ઓફિસમાં શું કામ કરતા?
એડવોકેટની ઓફિસ છે એટલે રૂટીન જે ઓફિસ વર્ક જે હોય એ.
ડન છે. ઓકે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.